તો ભાવનગરની મુલાકાતે વડાપ્રધાન છે, રોડ શો કરી રહ્યા છે. વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તો ભાવનગરમાં આજે મોદી મોદીના નારાઓ પણ ઠેર ઠેર છે અને મોદીમય ભાવનગરની જનતા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે નાના બાળકોથી લઈ મહિલાઓ, વૃદ્ધો, યુવાનો સૌ કોઈ વડાપ્રધાનને આવકારવા માટે તૈયાર છે. લોકો ઘરના બાલ્કનીમાં પણ ઊભા રહ્યા છે, ત્યાં પણ મોટા પ્રમાણમાં જમાવડો છે વડાપ્રધાનને જોવા માટે, વડાપ્રધાનની એક ઝલક જોવા માટે. તો મહિલા કોલેજ સર્કલથી સભા સ્થળ સુધીનો આ ભવ્ય રોડ શોના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નાના બાળકો અને આ સાથે યુવાઓ સેલ્ફી લઈ રહ્યા છે અને વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તો રોડ શોમાં વડાપ્રધાન આગળ વધી રહ્યા છે. આજે ભાવનગરની આજ ભાવેણાવાસીઓમાં ઉત્સાહ કેટલો છે તે પણ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. વડાપ્રધાનને આવકારવા થનગની રહ્યા છે અને આવકારી રહ્યા છે. તો આજે મહાભેટ ભાવનગરની જનતાને, ભાવેણાવાસીઓને વડાપ્રધાન આપવા જઈ રહ્યા છે. અનેક વિકાસના કામો થઈ રહ્યા છે અને એ જ વિકાસના કામોથી પ્રેરાય ભાવનગરની જનતા આજે વડાપ્રધાનને જોવા માટે અહીંયા મોટા પ્રમાણમાં ઉમટી છે. જોકે વડાપ્રધાનની લોકપ્રિયતા પણ આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. હાથમાં તિરંગો લઈને પણ અનેક લોકો છે, તો હાથમાં કેસરીઓ પણ અનેક લોકોએ ધારણ કર્યો છે. મહિલાઓ પણ વડાપ્રધાનને તાળીઓ દ્વારા સ્વાગત કરી વડાપ્રધાનને આવકારી રહી છે. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે લોકો ટેરેસ પર અથવા તો બાલ્કનીમાં પણ ઉભા રહી વડાપ્રધાનની એક ઝલક જોવા માટે ત્યાં આગળ જમાવડો થયેલો છે. તો લોખંડી બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે. ભાવનગરને વડાપ્રધાન આજે વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ જઈ રહ્યા છે. તો મહિલા કોલેજ સર્કલથી સભા સ્થળ સુધીનો રોડ શોના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. બસો કરોડથી વધુના કામોના વડાપ્રધાન આજે એમઓયુ પણ કરવાના છે. એવા સાગરમાલા પ્રોજેક્ટ, સીએનજી ટર્મિનલ સહિતના કામોનું પણ લોકાર્પણ કરશે. જો કે આપને જણાવી દઈએ, વિવિધ થીમ બનાવવામાં આવી છે અને થીમ દ્વારા વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જો કે ઘણા ખરા આકર્ષણના કેન્દ્રો ત્યાં અલગ અલગ પેઇન્ટિંગ્સ પણ વડાપ્રધાન માટે બનાવવામાં આવી છે. તો અનેક આર્ટિસ્ટો પણ ત્યાં આગળ પહોંચ્યા હતા. આર્ટિસ્ટોએ વડાપ્રધાનની પેઇન્ટિંગ કરી પોતાનો પ્રેમ વડાપ્રધાન માટેનો દર્શાવ્યો હતો. તો અલગ અલગ બેન્ડ્સ પણ અહીંયા જોડાયા છે. એવી પણ વિગતો મળી રહી છે કે આ રોડ શોમાં દાઉદી વોહરા સમાજના તાહેરી સ્કાઉટ બેન્ડથી વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે, જે પણ આકર્ષણનું કેન્દ્ર છે. તો અલગ અલગ બેન્ડ છે. આ સાથે મોટા પ્રમાણમાં લોકો પણ આ રોડ શોમાં રોડ શો જોવા માટે ઉમટ્યા છે. મોદીમય આજે ભાવેણાવાસીઓ બન્યા છે અને ભાવનગરમાં અલગ જ ઉત્સાહનો માહોલ દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો.
તો સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમની અધ્યક્ષતા વડાપ્રધાન કરશે. દેશની વિકાસ યાત્રાને સમૃદ્ધિ સમુદ્રથી સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે વડાપ્રધાન કાર્યક્રમમાં હાજરી પણ આપવાના છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કુનાલ જોડાયેલા છે. કુનાલ, વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે રોડ શોમાં. આજ રોડ શોને લઈ લોકોમાં ઉત્સાહ પણ એટલો જ છે વડાપ્રધાનને જોવા માટે, તેમને આવકારવા માટે.
હા, બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે તે ભાવનગર પહોંચતાની સાથે જ ભાવેણાવાસીઓમાં એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભાવનગરના જે લોકો છે તે ત્રણ જિલ્લાના લોકો અહીંયા પહોંચ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીની એક ઝલક જોવા માટે જે ભાવેણાવાસીઓ છે તેમાં કહી શકાય કે એક ઉત્સાહ છે તે જોવા મળ્યો હતો. જોકે પીએમ મોદી દ્વારા પણ રોડ શો દરમિયાન ભાવેણાવાસીઓનું અભિવાદન ઝીલતા નજરે પડ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો ઠેર ઠેર સ્વાગત જે છે તે રોડ શોના રૂટ પર જોવા મળ્યો હતો. ભાવનગરના લોકો દ્વારા પીએમ મોદીની એક ઝલક માટે લોકો જે છે તે લોકો ઉમટી પડ્યા હતા. જોકે પીએમ મોદી દ્વારા પણ ભાવનગરના લોકોનું જે અભિવાદન છે તે ઝીલતા જોવા મળ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો સમગ્ર ભાવનગરના લોકો દ્વારા કહી શકાય કે સ્વાગત છે ફૂલથી તે સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જે છે તે લોકો રોડ શોમાં જોડાયા હતા. ત્યારબાદ વાત કરીએ તો હાલ જે છે તે પીએમ મોદી સભા સ્થળે પહોંચ્યા છે. સભા જે છે તે ટૂંક જ સમયમાં સંબોધનાર છે અને તેને લઈને ચોક્કસથી ભાવનગરના લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાખો કરોડો રૂપિયાના જે એમઓયુ છે તે પીએમ મોદી જે છે તેથી કરવાના છે. સમગ્ર દેશવાસીઓને દિવાળીની એક ભેટ છે તે ભાવનગરથી મળશે. જી ધ્રુવિશા.
વડાપ્રધાન મોદીના કાર્યક્રમો પણ જણાવશો. સભા સ્થળે હવે થોડી જ વારમાં પહોંચવા જઈ રહ્યા છે, તેને લઈ વિગતો શું?
હા, બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો સભા સ્થળે ટૂંક જ સમયમાં પીએમ મોદી છે તે પહોંચનાર છે, તેને લઈને ચોક્કસથી લોકો જે છે તે લોકોમાં ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. સમુદ્રથી સમૃદ્ધિ સુધીનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ અંતર્ગત પીએમ મોદી જે છે તે ભાવનગરના લોકો સહિત સમગ્ર દેશના લોકોને એક હવાઈ કહી શકાય કે જે દરિયાઈ માર્ગના જે એમઆયુ છે તે થવા જઈ રહ્યા છે અને તેનાથી ચોક્કસથી મોટી જે ભેટ છે તે ભાવનગરના લોકો સહિત સમગ્ર દેશના લોકોને મળશે. બીજી તરફની વાત કરીએ તો પીએમ મોદી નો જે કાર્યક્રમ છે તે સભા સ્થળેથી ચોક્કસ કહી શકાય કે ત્યારબાદ લોથલ જવા રવાના થશે. પીએમની જે સભા છે તે સભા સંબોધ્યા બાદ પીએમ તે લોથલ, ધોળકા નજીકનું જે લોથલ છે ત્યાં આગળ બે કલાકની જે મિટિંગ છે તે મિટિંગ ને અટેન્ડ કરવાના છે. ત્યારબાદ પીએમ મોદી જે છે તે ત્યાંથી અમદાવાદ એરપોર્ટ તરફ રવાના થશે, ત્યારથી ત્યાંથી એરપોર્ટથી સીધા જ દિલ્હી જવા રવાના થશે. જી ધ્રુવિશા.
જી, અને કુણાલ, જે ચુસ્ત બંદોબસ્ત પણ, લોખંડી બંદોબસ્ત પણ અહીંયા જોવા મળી રહ્યો છે. નાના બાળકોથી લઈ મહિલાઓમાં પણ ઉત્સાહ એટલો છે વડાપ્રધાનને આવકારવા માટે.
હા, બિલકુલ ધ્રુવિશા, નાના બાળકોથી લઈ અને વયવૃદ્ધના જે લોકો છે તે લોકો પણ પીએમ મોદીનું જે અભિવાદન છે તે ઝીલતા જોવા મળ્યા હતા. બીજી તરફની જો બંદોબસ્તની વાત કરીએ તો ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે એનએસજી, એસપીજી કમાન્ડો છે તેના દ્વારા પણ ચાંપતી નજર છે તે ભાવનગરના જે કહી શકાય કે મહિલા કોલેજ સર્કલથી લઈ અને રૂપાણી સુધીનો જે રોડ શો હતો તે રોડ શો દરમિયાન ચાંપતી નજર છે તે રાખવામાં આવી હતી. કહી શકાય કે પીએમ મોદી નું અભિવાદન માટે જે નાના ભૂલકાઓ છે તેના દ્વારા પણ હેન્ડશેક જે છે તે કરવામાં આવ્યો હતો. પીએમ મોદીની એક ઝલક માટે લોકોમાં એક અનેરો ઉત્સાહ જે છે તે અહીંયા જોવા મળ્યો હતો. જી ધ્રુવિશા.
જી કુણાલ, આપણી પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હા, રોડ શોના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. મોટા પ્રમાણમાં જનમેદની ઉમટી છે વડાપ્રધાનને આવકારવા માટે. વતનમાં વડાપ્રધાન છે અને કરોડોના વિકાસની ભેટ આજે વડાપ્રધાન આપશે. ભાવનગરમાં વડાપ્રધાનનો રોડ શોના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો દોઢ કિલોમીટરનો આ રોડ શો છે. પીએમને ભવ્ય આવકાર અપાઈ રહ્યો છે. વિકાસની વણઝાર થશે. પ્રધાનમંત્રીનો ગુજરાત પ્રવાસ છે અને તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં વડાપ્રધાન ભાગ લેવાના છે. હવે થોડી જ વારમાં તેઓ સભા સ્થળ ખાતે પહોંચશે અને વિકાસ કાર્યોની ભેટ વડાપ્રધાન આજે ગુજરાતની જનતાને આપવા જઈ રહ્યા છે. તો મોદી મોદીના નારા પણ ઠેર ઠેર લાગી રહ્યા છે. વડાપ્રધાન પણ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. વતનમાં વડાપ્રધાન છે. વડાપ્રધાનનો આ દોઢ કિલોમીટરનો રોડ શો. તો વિકાસની વણઝાર પણ, વિકાસની સાથે વિરાસતની ભેટ પણ આજે વડાપ્રધાન આપવાના છે. તો પીએમનો આ પ્રવાસ અને અનેક વિકાસ કાર્યોની ભેટ આજે ભાવેણાવાસીઓને મળવા જઈ રહી છે. જવાહર મેદાનમાં જાહેર સભાને સંબોધન વડાપ્રધાન કરવાના છે. સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં વડાપ્રધાન હાજરી આપશે. એક લાખ કરોડના વિકાસ કાર્યોની વડાપ્રધાન ભેટ આપવાના છે. તો આ રોડ શો બાદ જવાહર ગ્રાઉન્ડમાં હવે થોડી જ વારમાં વડાપ્રધાન પહોંચવાના છે. અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં ભારતીય નૃત્ય દ્વારા સાંસ્કૃતિક અનેક કાર્યક્રમ અને નૃત્યો દ્વારા વડાપ્રધાનને આવકારવામાં આવી રહ્યા છે. વડાપ્રધાનને આવકારવા માટે થનગનાટ પણ લોકોમાં આપ જુઓ છો. તો વિવિધ અલગ અલગ સમાજના લોકો પણ જોડાયા છે. એકતાનું વાતાવરણ પણ અહીંયા જોવા મળ્યું છે. વડાપ્રધાનને આવકારવા માટે, તેમનું સ્વાગત કરવા માટે અહીંયા અલગ અલગ સમાજ પણ આવેલા છે. વિશેષ પરેડનું પણ આયોજન છે. તો વિવિધ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. અલગ અલગ થીમને અનુરૂપ આ સ્ટેજ બનાવાયા છે. ઓપરેશન સિંદૂરની થીમ છે તો ક્યાંક સાંસ્કૃતિક થીમો પણ અપનાવવામાં આવી છે, તો ક્યાંક યુવાઓ ગરબે રમી અને સંસ્કૃતિ પ્રમાણે વડાપ્રધાનને આવકાર આપી રહ્યા છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે વડાપ્રધાન પણ લોકોનું અભિવાદન ઝીલે છે અને સાંસ્કૃતિક નૃત્ય દ્વારા પણ વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો એક અલગ જ ઉત્સાહ, ઉમંગનો માહોલ ભાવનગરમાં આજે જોવા મળી રહ્યો છે. ફૂલોથી વડાપ્રધાનને આવકારવામાં આવી રહ્યા છે. તો હવે થોડી જ વારમાં વડાપ્રધાન જવાહર મેદાન ખાતે પહોંચવાના છે. આજે અનેક વિકાસ કાર્યોની ભેટ વડાપ્રધાન ગુજરાતની જનતાને આપવા જઈ રહ્યા છે અને ખાસ કરીને વડાપ્રધાન ભાવેણાવાસીઓને વિકાસ કાર્યોની ભેટ આપશે. તો મોદી મોદીના નારા પણ ઠેર ઠેર લાગી રહ્યા છે. એક કરોડના વિકાસ કાર્યોની ભેટ વડાપ્રધાન આપશે. હવે થોડી જ વારમાં જવાહર મેદાનને જવાહર મેદાનમાં જાહેર સભાને સંબોધન વડાપ્રધાન કરવા જઈ રહ્યા છે. એક લાખ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે. તો સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમની અધ્યક્ષતા વડાપ્રધાન કરશે. દેશની વિકાસ યાત્રાને સમુદ્રથી સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે વડાપ્રધાન આ કાર્યક્રમ દરમિયાન ભારત સરકારના પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ છાસઠ હજાર પચીસ કરોડના એમઓયુઝનું પણ લોકાર્પણ કરશે, જેમાં બંદરો, શિપિંગ સંબંધિત એકવીસ એમઓયુનો સમાવેશ થાય છે. આ સાથે વડાપ્રધાન પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ દેશના પ્રમુખ બંદરોના વિકાસ માટે રૂપિયા સાત હજાર આઠસો સિત્તેર કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. સંવાદદાતા કુનાલ આપણી સાથે જોડાયેલા છે. કુનાલ, અલગ અલગ થીમ બનાવવામાં આવી છે, ગરબે ઘૂમી પણ વડાપ્રધાનને આવકાર આવકારવામાં આવી રહ્યા છે, તો વડાપ્રધાન પણ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. એ લોકપ્રિયતા પણ ખૂબ જ અહીંયા દેખાઈ રહી છે વડાપ્રધાનની.
બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો જે પ્રમાણે પીએમ મોદી જે છે તે પણ કહી શકાય કે અનુષ્ઠાનમાં માને છે અને તેને લઈને જે ગરબાની થીમ છે તે પણ એક આકર્ષણનું કેન્દ્ર છે તે બની હતી. રૂપાણી સર્કલ નજીક વિવિધ જે થીમ્સ ઉપર જે કૃતિઓ છે તે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી ને તેમાં કહી શકાય કે પીએમ મોદી જે છે તે કહી શકાય કે અભિવાદન ઝીલતા નજરે પડ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત માટે વિજ્ઞાન નગરી સહિતના જે સરકારી કચેરીઓ હોય છે તેમાંથી પણ જે સ્ટુડન્ટો આવેલા હતા તે સ્ટુડન્ટો દ્વારા પણ વિવિધ જે કૃતિઓ છે તે રજૂ કરવામાં આવી હતી. ભારતનાટ્યમથી લઈ અને ઓપરેશન સિંદૂર જેવી જે થીમો છે તે થીમોનું અહીંયા આગળ જે કૃતિઓ છે તે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બીજી તરફની વાત કરીએ તો પીએમ દ્વારા પણ કહી શકાય કે ભાવનગરના લોકોનું અભિવાદન છે તે ઝીલતા ચોક્કસથી જોવા મળ્યા હતા. જી ધ્રુવિશા.
જેને આ સાથે હવે થોડી જ વારમાં તેઓ જવાહર મેદાન ખાતે સભાને સંબોધન કરવાના છે, તેના વિશે વિગતો પણ.
હા, બિલકુલ. હવે થોડીક જ ક્ષણોમાં પીએમ મોદી જે છે તે ભાવનગરના જવાહર મેદાન ખાતે જનમેદની જે છે તે જનમેદનીને નું જે અભિવાદનની સાથે કહી શકાય કે ભાવનગરના લોકોની સામે પીએમ મોદી જે છે તે સંબોધન છે તે કરનાર છે ને તેને લઈને ભાવનાવાસીઓમાં ક્યાંક ને ક્યાંક ઉત્સુકતા છે તે ચોક્કસથી અહીંયા જોવા મળી રહી છે. બીજી તરફની વાત કરીએ તો કહી શકાય કે જે સમુદ્રથી સમૃદ્ધિ સુધીનું જે આ યોજના છે તે યોજના થકી લાખો કરોડો રૂપિયાના જે એમઆયુ છે તે એમઆયુની જાહેરાત છે તે પીએમ મોદી કરનાર છે. બીજી તરફની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પણ અત્યારે કહી શકાય કે સભા સ્થળે ઉપસ્થિત છે. કેન્દ્રીય મંત્રીઓની વાત કરીએ તો નીમુબેન બાંભણિયા છે, મનસુખભાઈ માંડવિયા છે, તમામ જે સ્થાનિક નેતાઓ છે તે પણ સભા સ્થળ ઉપર ઉપસ્થિત છે. વાત કરીએ પરસોત્તમભાઈ સોલંકી જે છે રાજ્યના મંત્રી, એ પણ આ સભા સ્થળ ઉપર ઉપસ્થિત છે. બીજી તરફની વાત કરીએ તો પીએમ મોદી જે છે તે મોટી જનમેદનીને જે સંબોધી અને ભાવનાવાસીઓને એક ભેટ છે તે દિવાળીની ભેટ અગાઉ આપવાના છે. ધ્રુવિશા.
જી અને કુણાલ, વિકાસના કાર્યોની ભેટ તો વડાપ્રધાન આપવાના જ છે, પરંતુ દેશભક્તિના નારા પણ આ રોડ શોમાં લાગી રહ્યા છે, જે ઓપરેશન સિંદૂર કરી જડબાતોડ જવાબ અપાયો છે તે.
બિલકુલ, અહીંયા આગળ દેશભક્તિ જે ના જે સૂત્રો છે તે સૂત્રો સાથે ની જે થીમ છે ઓપરેશન સિંદૂરની તે પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. કેમ કે જે પ્રમાણે જે ભારત દ્વારા જે ઓપરેશન સિંદૂર જે છે તે ઓપરેશન સિંદૂર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારબાદ જે પ્રમાણે સમગ્ર દેશમાં દેશભક્તિ જે છે તે દેશભક્તિનું રંગમાં રંગાયું હતું, તે જ પ્રકારનો માહોલ જે છે તે આજે પીએમ મોદીના આગમનની સાથે ભાવનાવાસીઓમાં જોવા મળ્યો હતો. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે ઓપરેશન સિંદૂરની થીમ જે છે તે રજૂ કરવામાં આવી હતી. ત્યાં આગળ પીએમ મોદી દ્વારા આજે કૃતિને છે તે કૃતિની જે અનુમોદના છે તે પણ કરવામાં આવી હતી. બીજી તરફની વાત કરીએ તો પીએમ મોદી દ્વારા આજે સમગ્ર ભાવનગરના લોકો જે છે તે લોકો પીએમ મોદીનું અભિવાદન ઝીલતા જોવા મળ્યા હતા. ધ્રુવિશા.
જી અને કુણાલ, સમુદ્ર સે સમૃદ્ધિ આ કાર્યક્રમ સ્થળ પર પણ વડાપ્રધાન પહોંચી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જે તસવીરો અને વિડીયોઝ વડાપ્રધાનના સામે આવી રહ્યા છે ત્યાં તેઓ નિહાળતા હોય તેની વિગતો જણાવશો.
હા, બિલકુલ. વાત કરીએ તો સૌપ્રથમ વખત કહી શકાય કે જવાહર મેદાન ખાતે જે આ સમૃદ્ધિ છે, સમૃદ્ધ છે, સમૃદ્ધિ નો જે આખી થીમ છે તે થીમ પરના જે પીએમ મોદી છે તે સમગ્ર થીમને નિહાળવાના છે. ત્યારબાદ તેઓનું જે સંબોધન છે.
જી જી કુણાલ, વડાપ્રધાન હાલ નિરીક્ષણ કરી રહ્યા છે તમામ પ્રોજેક્ટ્સનું, તે દ્રશ્યો મળી રહ્યા છે, એટલે લેટેસ્ટ અપડેટ આપ જણાવશો.
હા, બિલકુલ. વાત કરીએ તો જે પ્રમાણે આ જે સમૃદ્ધિ સમૃદ્ધિ સુધીનો જે આ પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટને હાલ પીએમ મોદી છે તે નિહાળી રહ્યા છે. તે સમગ્ર જે યોજના છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં કહી શકાય કે ભાવનગરના લોકોને એક મોટી ભેટ છે તે પીએમ મોદી દ્વારા આપવાની છે. તેને લઈને પીએમ મોદી જે છે તે હવે આ નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. બિલકુલથી અહીંયા લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. જી ધ્રુવિશા.
જી કુણાલ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં વડાપ્રધાન પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કરી રહ્યા છે. ભાવનગરને અનેક વિકાસ કાર્યોની ભેટ આજે મળવા જઈ રહી છે. ભવ્ય રોડ શો બાદના દ્રશ્યો છે, લોકોનો ઉત્સાહ પણ જણાયો અને હવે વડાપ્રધાન કે જેઓ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, નિરીક્ષણ તેઓ કરી રહ્યા છે. અલગ અલગ પ્રોજેક્ટ્સનું એ તસવીરો સામે આવી રહી છે. પ્રધાનમંત્રીનો આ પ્રવાસ અને વિકાસની વણઝાણ, ભાવેણાવાસીઓ વડાપ્રધાનનું સ્વાગત પણ ખૂબ જ ભવ્ય રીતે કર્યું અને હાલ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભવ્ય રોડ શો બાદના કે જ્યાં તેઓ અલગ અલગ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરવાના છે, જે વિકાસના કામો થઈ રહ્યા છે અને જે વિકાસના કામો થવાના છે આગામી સમયમાં તેના જ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ વડાપ્રધાન કરી રહ્યા છે. તો રોડ શો બાદના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. મોદીમય આજે ભાવેણાવાસીઓ બન્યા હતા. હવે થોડી જ વારમાં તેઓ જનસભાને સંબોધન કરશે. સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ, તેની અધ્યક્ષતા વડાપ્રધાન કરવાના છે અને એટલે જ તેઓ સભા સ્થળે પહોંચ્યા છે. અલગ અલગ પ્રોજેક્ટ્સની વિગતો લઈ રહ્યા છે. તો પ્રોજેક્ટ્સની સમીક્ષા અને નિરીક્ષણ વડાપ્રધાન કરી રહ્યા છે. દેશની વિકાસ યાત્રાને સમુદ્રથી સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે અનેક પ્રયાસો હંમેશા કરવામાં આવી રહ્યા છે. અને આ કાર્યક્રમની વાત કરીએ સમુદ્ર સે સમૃદ્ધિની, તો ભારત સરકારના પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ છાસઠ હજાર પચીસ કરોડના એમઓયુનું રિમોટ દબાવી વડાપ્રધાન રિમોટનું બટન દબાવી લોકાર્પણ કરશે. બંદરો, શિપિંગ સંબંધિત એકવીસ એમઓયુ છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ હાલ જોઈ રહ્યા છો. એક રોડ શો જ્યારે વડાપ્રધાન ભાવનગર પહોંચ્યા અને ત્યારબાદ રોડ શોમાં મોટા પ્રમાણમાં જનમેદની, તેમની લોકપ્રિયતા પણ આપ જોઈ રહ્યા છો. ઉત્સાહ લોકોમાં થનગનાટ વડાપ્રધાનને આવકારવા માટેનો હતો અને ત્યારબાદ વડાપ્રધાન સમૃદ્ધ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા છે, જ્યાં તેઓ અલગ અલગ પ્રોજેક્ટ્સ કે જે વિકાસના પ્રોજેક્ટ્સની વિગતો વડાપ્રધાન લઈ રહ્યા છે. તો ભાવનગરમાં ભવ્ય સ્વાગત વડાપ્રધાનનું કરાયું. સી આર પાટીલ પણ તેમની સાથે છે. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ સાથે નીમુબેન બાંભણિયા, મનસુખ માંડવિયા પણ વડાપ્રધાનની સાથે છે. આ તમામ લોકો પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કરી રહ્યા છે.
તો વડાપ્રધાન પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ દેશના પ્રમુખ બંદરોના વિકાસ થાય તે માટે પણ સાત હજાર આઠસો સિત્તેર કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વડાપ્રધાન કરવાના છે. Sagarmala two point O project છે, મેરીટાઈમ ડેવલપમેન્ટ ફંડ છે, શિપ બિલ્ડિંગ ફિનાન્શિયલ આસિસ્ટન્ટ માટે પણ ચોવીસ હજાર સાતસો છત્રીસ કરોડની જાહેરાત છે. જ્યારે શિપ બિલ્ડિંગ ડેવલપમેન્ટ સ્કીમ પણ છે. પટના, વારાણસી અને કોલકાતામાં વોટર મેટ્રો, આ તમામ પ્રોજેક્ટની જાહેરાત થવા જઈ રહી છે અને એ પહેલા એ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કે એક્સપર્ટ્સ દ્વારા આ પ્રોજેક્ટની વિગતો સમજાવવામાં આવી રહી છે. વડાપ્રધાનને વડાપ્રધાનની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ, નીમુબેન બાંભણિયા, સી આર પાટીલ, મનસુખ માંડવિયા પણ હાજર છે. આ તમામ લોકો પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ કરી રહ્યા છે. તો સમુદ્રથી સમૃદ્ધિ સુધીનો આ કાર્યક્રમ બીજા વડાપ્રધાન ઉપસ્થિત છે. ભાવનગરના લોકોમાં ઉત્સાહ પણ એટલો આ મેગા રોડ શોમાં આપે જોયો. મોદી મોદીના નારા આજે ભાવનગરમાં લાગ્યા હતા, એટલે કે ભાવનગર આજે મોદીમય બન્યું છે અને પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ પણ વડાપ્રધાન કરી રહ્યા છે. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. હવે થોડી જ વારમાં સભાને સંબોધન કરશે વડાપ્રધાન મોદી. નામ જ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ છે, એટલે કે સમુદ્ર ક્ષેત્રે પણ જે વિકાસ કાર્યો થઈ રહ્યા છે, જે ટેકનોલોજીઝ અપગ્રેડ કરવામાં આવી રહી છે, એ જ તમામ પ્રોજેક્ટ્સ જેનું નિરીક્ષણ વડાપ્રધાન અહીંયા કરી રહ્યા છે અને એટલે જ સમુદ્રથી સમૃદ્ધિ તરફના માર્ગે આજે ભારત જઈ રહ્યું છે. અનેક વિકાસના પ્રોજેક્ટ્સ, વિકાસના કામો થઈ રહ્યા છે. તો વડાપ્રધાન વિકાસને હંમેશા પ્રાથમિકતા આપે છે અને એ જ સાથે બંદરોના વિકાસ માટે પણ અનેક પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ વડાપ્રધાન હાલ કરી રહ્યા છે. અલગ અલગ ઘણા પ્રોજેક્ટ્સનો સમાવેશ આમાં કરવામાં આવ્યો છે. મેરીટાઈમ બોર્ડ પણ હશે, Maritime Development Fund, Sagarmala two point O, ship building financial assistance, તો શિપ બિલ્ડિંગ ડેવલપમેન્ટ સ્કીમની પણ સમાવેશ થાય છે. એકસો પચાસ મિલિયન ટન પ્રતિ વર્ષની ક્ષમતાવાળા નવા મેજર પોર્ટ પણ બનશે. પોર્ટનો વિકાસ, બંદરોનો વિકાસ પણ તેમને પણ પ્રાથમિકતા અને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. પાંત્રીસ હજાર એકર સોલ્ટની જમીન પર મેરીટાઈમ સંબંધિત વિકાસ કામો થવાના છે અને એ જ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ વડાપ્રધાન કરી રહ્યા છે. બંદરોના વિકાસને લઈ વિવિધ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ, મોટી સંખ્યામાં લોકો પણ સભા સ્થળ પર પણ ઉમટી ચૂક્યા છે. તો વડાપ્રધાનને આવકારવા માટે અલગ અલગ થીમ, અલગ અલગ બેન્ડ, અલગ અલગ સમાજના લોકો હતા. મહિલાઓમાં પણ ભારે ઉત્સાહ હતો, તો નાના બાળકો પણ સેલ્ફી લઈ રહ્યા હતા અને આ તસવીરોને કેદ કરી રહ્યા હતા. તો વડાપ્રધાનના હસ્તે હવે વિકાસ કામોની ભેટ થોડી જ વારમાં થશે. વિકાસની આ આગેકૂચ એના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો જે અલગ અલગ પોર્ટનો વિકાસ, બંદરોનો વિકાસ, સમુદ્રથી સમૃદ્ધિ સુધીના તમામ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ વડાપ્રધાન કરી રહ્યા છે. વડાપ્રધાનની સાથે મનસુખ માંડવિયા, સી આર પાટીલ પણ આપ જોઈ રહ્યા છો. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને નીમુબેન બાંભણિયા પણ સાથે જોડાયેલા છે. તો બંદરો અને શિપિંગ સંબંધિત એકવીસ એમઓયુ છે અને બંદરો અને શિપિંગમાં કેટલું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, હજુ કેટલું ડેવલપમેન્ટ થશે, સફળતાના શિખરો સુધી પહોંચવા માટેના તમામ પ્રયાસો છે. તો વિકાસના કામોના કારણે જ લોકોનો વિશ્વાસ વધ્યો છે અને એ જ વિશ્વાસના કારણે આજે મોટા પ્રમાણમાં જનમેદની ઉમટી હતી. એ જ ભરોસો, એ વિશ્વાસ કે લોકોને આજે વડાપ્રધાને આપ્યો છે. જન જન સુધી વિકાસના દરેક કાર્યો પહોંચી રહ્યા છે. એ સરકારી યોજના હોય કે કોઈ પણ પ્રોજેક્ટ અંતર્ગત કાર્યો, જનહિતના કાર્યો હંમેશા વડાપ્રધાન કરી રહ્યા છે. અને આ મુદ્દે આપણી સાથે કુનાલ જોડાયેલા છે. કુનાલ, જે એકવીસ એમઓયુ થવાના છે, સમુદ્રથી સમૃદ્ધિ સુધીનો આ કાર્યક્રમ છે, વડાપ્રધાન નિરીક્ષણ કરી રહ્યા છે આ તમામ પ્રોજેક્ટ્સનું. આ પ્રોજેક્ટ્સની વિગતો તમે જણાવશો?
હા, બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો સમુદ્ર સમૃદ્ધિ નો જે આ પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટને લઈને પીએમ મોદી દ્વારા સમગ્ર પ્રોજેક્ટનું જે છે તે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. એક એક જે પ્રોજેક્ટ છે તે વિગતવાર પીએમ મોદી જે છે તે જાણકારી મેળવી રહ્યા હતા કે કઈ પ્રકારની જે પેલું છે તેમાં થવાનું છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે પ્રોજેક્ટ છે બે લાખ જે કરોડનો આખો જે પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટને કારણે સાગરમાલા જે આખું જે પ્રોજેક્ટ છે તેમાં શિપિંગ જે શિપ બ્રેકિંગ નો જે આખો આ પ્રોજેક્ટ છે તેને લઈને ચોક્કસથી વિગતવાર જે સંપૂર્ણ માહિતી છે તે પીએમ મોદી દ્વારા લેવામાં આવી હતી. ત્યારબાદ કહી શકાય કે મોદી જે છે તે કહી શકાય કે વિવિધ જે અલગ અલગ જે શિપિંગ મામલેના જે પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટનું નિરીક્ષણ છે તે કરતા નજરે પડ્યા હતા. ત્યાંના સ્થાનિક જે કહી શકાય કે અધિકારીઓ છે તેના દ્વારા જે પીએમ મોદી જે છે તેઓને સમજાવવામાં આવી રહ્યા હતા કે આ પ્રકારનો આ પ્રોજેક્ટ છે ને તેને લઈને જે એમઆયુ છે તે એમઆયુ થવા જવાના છે, કે પ્રકારે સમગ્ર દેશને આમાં ફાયદો થશે તે સંપૂર્ણ જે માહિતી છે તે પીએમ મોદી જે છે તે લઈ રહ્યા છે. સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મનસુખભાઈ માંડવિયા, નીમુબેન બાંભણિયા, સી આર પાટીલ સહિતના જે નેતાઓ છે તે નેતાઓ આ નિરીક્ષણમાં જોડાયા છે. પીએમ મોદી જે છે તે સમગ્ર પ્રોજેક્ટ મામલે આ જે નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. જી ધ્રુવિશા.
જી કુનાલ, આપ જોડાયેલા રહેજો, આપના પાસેથી વિગતો મેળવતા રહીશું. તો સમુદ્રથી સમૃદ્ધિ સુધીના આ કાર્યક્રમ, અનેક પ્રોજેક્ટ્સ જેનું નિરીક્ષણ વડાપ્રધાન કરી રહ્યા છે. થોડી જ વારમાં સભાને સંબોધન પણ વડાપ્રધાન કરવાના છે. તો મેગા રોડ શોના દ્રશ્યો અને પ્રોજેક્ટનું નિરીક્ષણના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. મોદી મોદીના નારા લાગ્યા હતા. મોદીમય આજે ભાવનગર બન્યું હતું.